તો પાટણમાં રાજધાની ટ્રાવેલ્સમાં ભેળસેળયુક્ત ઘીની હેરાફેરીનો પાટણ જિલ્લા એસઓજીએ પર્દાફાશ કર્યો છે. ત્યારે ખાનગી ટ્રાવેલ્સમાં થતી શંકાસ્પદ ઘીની હેરાફેરીને લઈ એસઓજીએ નકલી ઘીના 105 ડબ્બા ઝડપી 3.92 લાખનો જથ્થો સીઝ કર્યો છે. આ ભેળસેળયુક્ત ઘી પાટણથી બોમ્બે પહોંચાડવાનું હતું, તેવામાં જ એસઓજીએ ભાંડો ફોડી નાખ્યો છે. ત્યારે શંકાસ્પદ ઘી મામલે એસઓજીએ 7 વેપારીઓને પણ નજરકેદ કર્યા છે. ત્યારે દરોડા દરમિયાન જાણવા મળ્યું કે રાજધાની ટ્રાવેલ્સમાં ફરી એકવાર ભેળસેળયુક્ત ઘીના ડબ્બા પાટણથી બોમ્બે મોકલવામાં આવ્યા છે. ત્યારે આ માહિતી મળતા જ એસઓજીની ટીમે તાબડતોબ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પાટણથી બોમ્બે પહોંચે તે પહેલાં જ એસઓજીએ આ શંકાસ્પદ ઘીની હેરાફેરી ઝડપી પાડી છે. ત્યારે શંકાસ્પદ ઘી મામલે એસઓજીએ 7 વેપારીઓને નજરકેદ કર્યા છે. ત્યારે એસઓજીએ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
પાટણ જિલ્લા વિસ્તારમાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સાહેબે સ્પષ્ટ સૂચના અને માર્ગદર્શન એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને આપેલ કે જે નકલી ઘી છે, ભેળસેળ બીજા તેલનો જથ્થો છે, આ વગેરે વિરુદ્ધ રેડ કરી કાયદેસર કરી અને આગળની કાર્યવાહી કરી. જેના અનુસંધાને ટૂંક જ સમયમાં પાટણ શહેરમાં અલગ અલગ બે જગ્યાએ રેડ કરી રૂપિયા 8,14,000નો ભેળસેળયુક્ત બનાવટી ઘીનો જથ્થો પકડવામાં આવેલ છે. ત્યારબાદ સિદ્ધપુર જીઆઈડીસી ખાતે એક ફેક્ટરીમાં રેડ કરી રૂપિયા 20,31,000નો ભેળસેળવાળો તેલનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. આ જ કડીમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને સ્પષ્ટ બાતમી હકીકત મળી કે પાટણ શહેરમાંથી મુંબઈ તરફ જતી રાજધાની ટ્રાવેલ્સ કે જેનો નંબર છે AS 01 NC 9888માં કેટલોક ભેળસેળયુક્ત ઘીનો જથ્થો છે. આવી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને તેમની ટીમે ઋણી નજીક રેડ કરી અને આ બાતમી હકીકતવાળી જે લક્ઝરી બસ છે એ ચેક કરતા એમાંથી નાના મોટા ડબ્બા નંગ 105, જેની કુલ કિંમત રૂપિયા 3,92,000 થાય છે, જેવો બનાવટી ઘીનો જથ્થો મળી આવતા તેમાંથી સેમ્પલ લઈ અને એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવેલ છે અને જો આ બનાવટી હોવાનું સર્ટિફિકેટ આવશે તો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.